Hello friends, welcome back to Sems Kitchen. આજે હું ટ્રેડિશનલ રીતે જે ઘઉંની સેવો બનાવતા હોઈએ છીએ એ લઈને આવી છું અને આ સેવોને આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી અને પછી બસ જ્યારે પણ આપણે ખાવી હોય ત્યારે બનાવી લેશું. તો જોઈ લઈએ. ઘઉંની સેવ બનાવવા માટે સૌથી પહેલાં મોટા વાસણમાં મેં 3 મોટા વાટકા ઘઉંનો લોટ લઈ લીધો છે. અહીંયા આપણે રોટલી માટે જે લોટ યુઝ કરીએ છીએ એ જ લોટ મેં લીધો છે. હવે આ લોટમાં આપણે મોણ કે કંઈ જ એડ કરવાનું નથી અને અહીં આગળ આપણે ધીરે ધીરે પાણી લેતા જઈશું અને આને લોટ બાંધતા જઈશું. અહીંયા આપણે લોટ એકદમ કઠણ રાખવાનો છે, એટલા માટે આપણે ધીરે ધીરે પાણી લેતા જઈશું અને લોટ બાંધતા જઈશું. અહીંયા એકી સાથે આપણે પાણી એડ નથી કરવાનું. તમને જોઈ શકાય છે કે આપણે ધીરે ધીરે પાણી લઈ અને લોટ બાંધીશું. આનો લોટ આપણે એકદમ કઠણ જ રાખશું, કારણ કે કઠણ લોટ હશે તો જ આપણી જે સેવ છે એ બરાબર એને નીચે પડાશે. તો આ લોટ સહેજ પણ ઢીલો થઈ ગયો તો આપણે જ્યારે સેવો પાડીશું ત્યારે બધું એકબીજાથી ચોંટી જશે અને આપણને પાડવામાં પણ બહુ જ મુસીબત આવશે. એટલે આ લોટ ઢીલો બિલકુલ જ ના થાય એનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. આપણે ધીરે ધીરે પાણી એડ કરતા જઈશું તો આપણો લોટ ઢીલો નહીં થાય અને એકદમ કઠણ જ રહેશે. હવે આવી રીતે આપણે બધો જ લોટ ભેગો કરી અને બાંધી લઈએ અને પાણી ધીરે ધીરે એડ કરતા જઈશું અને કઠણ એવો લોટ બાંધી લઈએ. હવે આપણો એકદમ કડક, ભાખરીથી પણ કડક એવો લોટ બંધાઈને રેડી છે. લોટ ઉપર તમને દેખાઈ રહ્યું છે કે પાણી ઓછું નાખ્યું છે એટલે એકદમ વ્હાઈટ વ્હાઈટ સહેજ સહેજ હજી લોટ પણ ચોંટ્યો છે. આવો કઠણ લોટ આપણે બાંધીને રેડી કરી દેવાનો છે. હવે સેવ બનાવવા માટે આપણે મશીન સેટ કરી લઈએ. સેવ પાડવાનું મશીન આવી રીતનું બજારમાં વાસણવાળાની દુકાને ઇઝીલી મળતું જ હોય છે. હવે આને આજે એનો આગળનો ભાગ હોય છે એને આપણે ખાટલામાં કે પછી કોઈ પણ પાટલીમાં સેટ કરી લઈએ. પછી સંચામાં આપણે જ્યાંથી લોટ એડ કરવાનો છે અને જ્યાંથી આપણી સેવ પડશે એટલી જગ્યા પર તેલથી આપણે બધું જ એકદમ સરસ ગ્રીસિંગ કરી લઈએ પહેલાં તો. અને પછી સંચાના આ ભાગને ખાટલા કે ટેબલ ઉપર આવી રીતે આપણે સ્ક્રૂ અંદર લગાડી અને એને ઉપરથી સ્ક્રૂ ફિટ કરી અને એકદમ આને સેટ કરી લઈશું સંચાને. અહીંયા મેં ખાટલા ઉપર આ સંચાને સેટ કર્યો છે. જો તમારા પાસે આ સંચો અવેલેબલ ન હોય તો આપણે જે સેવ પાડવાનો સંચો હોય છે એ પણ તમે અહીંયા આગળ યુઝ કરી શકો છો. એ પછી થોડીક વાર રેસ્ટ આપેલા લોટને આપણે કૂણવી લઈએ અને બસ હવે આપણે જ્યાંથી લોટ અંદર નાખવાનો હોય ત્યાંથી આપણે ધીરે ધીરે વેલણની મદદથી લોટ અંદર નાખતા જઈશું. અહીંયા આપણો લોટ કઠણ હોય છે એટલે વેલણની મદદથી આપણે ધીરે ધીરે લોટ અંદર એડ કરતા જઈશું અને ઉપરથી ધીરે ધીરે આપણે સંચાને ફેરવતા જઈશું, એટલે પછી જ્યાં નીચેથી સંચો ફરશે એવી રીતે નીચેથી સેવ પડશે. અને બસ પછી નીચે ઊંધો ચાયણો રાખી આ જે સેવ પડે છે એને હાથની મદદથી આપણે ચાયણાને ફેરવતા જશું અને હાથની મદદથી બધી જ સેવો આપણે છૂટી પાડતા જશું. અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે આવી રીતે હાથની મદદથી ધીરે ધીરે બધી સેવો નીચે પાડી લઈશું. પછી ફરી પાછા આ જ પ્રોસેસ, એટલે વેલણથી લોટને અંદર નાખશું, ઉપરથી ફેરવતા જઈશું અને પાછી જે પણ સેવો નીચે આવે એને ચાયણાને ગોળ ફેરવતા જઈશું અને ફરી પાછું એવી રીતે આખા ચાયણાથી આ આખા ચાયણાને સેવથી એકદમ જ ભરી લઈશું. આની આ જ પ્રોસેસ આપણે કન્ટિન્યુ કરતા રહેવાની છે. જ્યારે આ ચાયણો આપણો આખો સેવથી ભરાઈ જાય ત્યારે આપણે બીજો ચાયણો અહીંયા નીચે મૂકી દઈશું અને આ ચાયણાને જ્યાં પણ તડકો આવતો હોય ત્યાં ખાટલા ઉપર અથવા તો નીચે પ્લાસ્ટિક પાથરી અને આપણે આને સૂકવી દઈશું. પછી જ્યાં આગળ આપણે ખાટલો પાથર્યો હોય ત્યાં આગળ ચાયણાને આવી રીતે ઊંધો કરી અને નાખી દઈશું ખાટલામાં અને આને તડકામાં બંને બાજુ ફેરવતા જઈ અને જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી આ સેવને આપણે સૂકવી લઈએ. બંને બાજુ ફેરવતા જઈ અને તડકામાં એક દિવસમાં તો આપણી સેવ આવી રીતની એકદમ જ સરસ સુકાઈને રેડી થઈ જશે. પછી આને આપણે એક વર્ષ સુધી એરટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર કરી શકીશું અને બસ પછી જ્યારે બનાવવી હોય ત્યારે આને કાઢી અને આપણે તરત એને બનાવી અને એન્જોય કરી શકીએ છીએ. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.